કેમ છો મારા ગુજરાતના વાલીડાઓ? હરિઓમ હોટલ એન્ડ રેસ્ટોરન્ટ નિરોણાની મુલાકાત અવશ્ય લો, કારણ કે આપ ગુજરાતમાંથી કચ્છમાં ફરવા આવો છો તો આપ હરિઓમ હોટલ નિરોણાની અવશ્ય મુલાકાત લેજો. અહીં તમને ઘર જેવી અને સ્વાદિષ્ટ વાનગીઓ પણ મળી રહેવાની છે. સાથે સાથે તમને રહેવા માટે ઉત્તમ સુવિધા એટલે કે રૂમ પણ મળી જવાનો છે. સાથે જ તમને અહીં દરેક પ્રકારની સગવડ મળી રહેવાની છે. તો આજે જ સંપર્ક કરો હરિઓમ હોટલ એન્ડ રેસ્ટોરન્ટ, નિરોણા, કચ્છ. ડિસ્પ્લે પર નંબર દેખાય છે.
બોલેરો પિકઅપ ટેમ્પોમાં શાકભાજીની આડમાં પ્રોહિબિશનની હેરાફેરી કરતા પ્રોહિબિશન જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા 11,35,500ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, તાપી પેરોલ furlough squad, Tapi. તારીખ 5/10/2025 તાપી જિલ્લા તથા સ્ટાફના પોલીસ માણસોએ પોતાના અંગત બાતમીદાર ઉકેલો, જે ભાગરૂપે એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીના પોલીસ માણસો સાથે વ્યારાથી સોનગઢ અને ઉચ્છલ હાઈવે રોડ પર ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન સાથેના એએસઆઈ બિપિનભાઈ રમેશભાઈ તથા લેબજીભાઈ પરબતજીભાઈ નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલ કે મહારાષ્ટ્ર રાજ્યના નવાપુર તરફથી એક Bolero pickup tempo number RJ 27 GC 7843નીમાં પાછળના ભાગે શાકભાજીની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી નવાપુરાથી વ્યારા તરફ આવે છે. સોનગઢ ઇસ્લામપુરા ટેકરા પાસે આવતા સોનગઢથી વ્યારા તરફ જતા રોડ પર બોલેરો પિકઅપ આવતા સોનારપાડા ગામની સીમમાં રોકી પિકઅપમાં ભરેલ શાકભાજી હટાવી જોતા ભારતીય બનાવટના અલગ અલગ બ્રાન્ડના ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો હોય, જે આરોપી નારાયણલાલ મીઠાલાલ સુથાર રહે ધોલપુર, રાજસ્થાન, હાલ રહે કામરેજ તથા જસવંતસિંહ નવલસિંહ સિસોદિયા રહે ગોદો કાગોળ, રાજસ્થાન, હાલ રહે કામરેજ. અન્ય ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરી ઉપરોક્ત આરોપી વિરુદ્ધમાં આગળની વધુ કાર્યવાહી સારું સોનગઢ પોલીસ સ્ટેશને સોંપેલ છે. Reporter Kartik Valvi, Gujarat update news, Tapi.